ધાનપુર તાલુકાના સજોઈ ગામે મનરેગા યોજનામાં ચાલતા જૂથ કુવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં ચાલતા જૂથ કુવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. જૂથ કુવાને મંજૂરી મળતા ત્રણ વર્ષ વીતી ગયા હોવા છતાં આજ દિન સુધી કુવાઓનું કામ પૂર્ણ કરવામાં આવેલ નથી. સજોઈ ગામે વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ વહીવટી મંજૂરી આવી ગઈ હતી, પણ આજ દિન સુધી કુવાનું કામ પૂર્ણ કર્યું નથી. ત્રણ ત્રણ વર્ષ વીતી ગયા છતાં હાલ માસ્ટર ચલાવવામાં આવે છે. ધાનપુર તાલુકાના સજોઈ ગામે છ થી સાત કુવામાં હાલમાં પણ અધૂરી કામગીરી જોવા મળી રહી છે. કોની રહેમ નજર હેઠળ આ કુવાઓનું ગોકળ ગતિએ કામ ચાલે છે? મનરેગા યોજનાની અંદર જવાબદાર અધિકારી કોણ? તાલુકા વિકાસ અધિકારી કે પછી એપીઓ કે પછી ટેકનિકલ કે જીઆરએસ કે પછી સરપંચ કે પછી આ તમામની જાણ બહાર કામ ચાલે છે કે પછી આ અધિકારીઓના કહેવાથી ચાલે છે? સજોઈ ગામની અંદર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ જે મનરેગા યોજનાની અંદર માટી મેટલ રસ્તા હોય કે પછી સ્ટોન બંધ હોય કે ચેકડેમ હોય, આ તમામના બિલો પણ ક્રેડિટ થઈ ગયા છે, પણ આજ દિન સુધી મનરેગા યોજનાનું એકય કામ સ્થળ પર જોવા મળ્યું નથી. ગામના જાગૃત યુવાનો દ્વારા અવારનવાર આવા પ્રશ્ન કરવાથી Bauddhik Bharat ન્યૂઝની ટીમ હકીકત જાણવા માટે સજોઈ ગામમાં જઈ જમીની સ્તર પર જોયું તો હકીકતમાં ત્યાં કંઈ જોવા મળતું નથી. ખરેખર જવાબદાર અધિકારીઓ મનરેગા યોજનાની તટસ્થ તપાસ કરે તો ખૂબ મોટો ફુગ્ગો ફૂટવાની સંભાવના રહેલ છે.
શું છે કાકા તમારું નામ?
બસુ બિરલા.
બસુ બિલ્લા. કૂવો ક્યાંથી બનાવેલો છે તમે?
કુવા બનાવતી હવે ત્રણ વર્ષ થઈ ગયા.
તો બિલ બિલ મળ્યું કે નહીં?
બિલ બિલ નથી મળ્યું.
તો કૂવો જ્યારે જ્યારે મંજૂરી મળે ત્યારે તમે કૂવો બનાવ્યો બનાવ્યો ત્યારે તમને એમના બિલનું કે એના મસ્ટરો બસ્ટરો કાઢ્યા કે નહીં તમે?
ના, નથી કાઢ્યા.
તો કોને બનાવ્યો તો કૂવા?
આ માજી સરપંચને વરી.
કોણ વરી?
વરી સરપંચ માજી.
માજી સરપંચ.
હા.
તમારું નામ આખું બોલો જોઈએ.
કસર બસુ.
તાલુકો, ગામ?
ગામ સજોઈ.
તાલુકો?
ધાનપુર.
હા, સર્વે નંબર આવ્યો?
સર્વે નંબર આ નવ્વાણું.
નવ્વાણું. આ છે ધાનપુર તાલુકાના સજોઈ ગામ. સજોઈ ગામની અંદર આવા બોગસ કૂવા કરીને લોકોને છેતરીને અડધા કૂવા મૂકીને ત્રણ ત્રણ વર્ષથી માજી જે સરપંચ છે, સરપંચના સસરા શ્રી વરીભાઈ જીતરાભાઈએ અત્યાર સુધી કૂવાનું કામ અધૂરું રાખેલ છે અને જે તે લાભાર્થીને લાભ મળેલ નથી. તો જે સરકારી તંત્રને થોડી ધ્યાન દોરે એટલી અમે માહિતી માંગવા બાબતે આ જે ફરિયાદદાર વ્યક્તિ જોડે જે તે જવાબ લીધો એ બાબતે તમે થોડી ધ્યાન આપજો, એ જ અમારી રિક્વેસ્ટ છે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.